ભારતના બંધારણની કલમ એકવીસમાં રાઇટ ટુ હેલ્થનો મૌલિક અધિકાર છે અને આરોગ્યનો મૌલિક અધિકાર છે. સારું આરોગ્ય અને સારા ફ્રી આરોગ્ય એ ભારતના બંધારણમાં લખેલું છે. છતાંય પણ આ સરકાર કિનાખોરી કરી અને ખાસ કરીને કચ્છની જનતાને આરોગ્ય નથી આપી રહી. જિલ્લાની મોટી હોસ્પિટલ પ્રાઇવેટ અદાણીને આપી દીધી. નલિયાની હોસ્પિટલમાં એક પણ ડોક્ટર નથી. એ સંદર્ભે ત્રેવીસ તારીખ ત્રેવીસ ડિસેમ્બરના રોજ લેખિતમાં રજૂઆત કરેલી. એને ફરી પાછો સાહેબશ્રી સાથે મુલાકાત કરી, જિલ્લા આરોગ્ય અધિકારી સાથે, કે સાહેબ, હવે આના ઉપર શું થયું, ડોક્ટર ક્યારે આવશે? તો સાહેબ ભડકી ગયા. આમ તમે એમને એમ કામ કરતા હો તો નહીં, કોઈ પણ વાંધો નહીં.
હું તમારે તમારો આક્રોશ છે ને ઉપર પહોંચાડ્યો. મેં તમને ફોન નંબર એ બતાવ્યા.
હા, આવી આંગળી ચીંધીને વાત કરો છો સાહેબ, આ આ શું છે?
મેં કીધું કે દસ તારીખે મેં વાત કરી છે. પણ આંગળી સીધીને એટલે તમારી સામે હું વાત કરું છું, જરાય ધમકાવવાનું નથી.
ધમકાવવાનું, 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 બરોબર છે.
આ તમે કહો છો સાહેબ જવાબદારી નથી.
તમે કહીજો ડોક્ટર નહીં આવે તો તેલ લેવા અમે મૂકી દઈએ, ડોક્ટર નહીં આવે, ચલો.
તમે સાહેબ તમે એમ કહો છો જવાબદારી નથી, તમે અમારે શું કામ વાત કરો?
જવાબદારી સાહેબ, પૂરેપૂરી જવાબદારી, વાત સાંભળી લેજો.
જવાબદારી છે.
તમે એમ કહો છો તમારી જવાબદારી નથી, તો શું કામ આપણે વાત કર્યું?
જવાબદારી તમે આ ખુરશી ઉપર બેઠા છો ને ત્યાં આગળ તમારી આવે છે સાહેબ. ફોન નહીં થાય બંધ, કારણ કે તમારી જે લેંગ્વેજ છે ને એ ડોક્ટર જેવી લેંગ્વેજ નથી સાહેબ. આ ખુરશી ઉપર બીજા અધિકારીઓ ઘણા આવી ગયા છે અને ઘણા અધિકારીઓએ કામ કર્યા છે. કે મારી જવાબદારી નથી. એટલે તમારી જવાબદારી નથી તો તમે આવેદનપત્ર લ્યો શું કામ છો? તમે અમારી સામે દલીલો કરો શું કામ છો? જેની જવાબદારી છે, આ સરકારની જવાબદારી છે અને સરકાર પગાર તમને આપે છે અને અમારા ટેક્સમાંથી તમને પગાર મળે છે સાહેબ, એટલું ભૂલતા નહીં. આજે તમે શબ્દો કાઢ્યા છે એ તમારા શબ્દો યોગ્ય નથી અને Kutch વહીવટી તંત્ર સરકાર પાસે માંગ કરું છું કે આવા અધિકારીઓને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે, અન્યથા આ લોકોના વિરોધમાં હવે અમે આંદોલન ચાલુ કરશું. કારણ કે આ લોકો, આવા અધિકારીઓ ખુરશીઓ ઉપર બેઠા છે માટે સરકારની જે યોજનાઓ છે જનતા જનતા પાસે પહોંચતી નથી.